ઓ તારી, અલે આ ચાઇના બાયના શું લાવતા છે? આ વાયલો ઉપર ચાઇના લટકી રહી છે, ભૂલ ચાઇના પર રહી છે. હા, એમાં તો પગીએ વાગ્યું યાર, શું કરવાનું? આ ચાઇના વાળા તો પોલીસ પકડી જાય તો સારું. આ ચાઇના ના લાવાય યાર, પક્ષીઓને નુકસાન થાય ને. પાછી પેલી વાયલ ઉપર તો કેટલી લબરી રહી છે. હાલ ખેંચતો તો પણ ઝાટકો આવે તો મૂકી દીધી. હારું, એ બધું ના કરે, ખોટું પર. ચાઇના બાયના ના લવાય. મારે જેમ સારી ફિરકી લાવી દે પર તો ગમે તેમ ચગાવે પતંગ છોકરાને. આ પેલ બાદ જવા દે, થોડી વાર બેહું. ગોમ ગોમ વાળો છે દેખાય તો પાછું સારું લાગે. ઠંડા તો હલાવીને બેસીએ ને તારે સારું કરજો ઉરા મહારાજ. પાછો જે ગોમનો લુખો આવે તો પાછો ટાઈમ પાસ તો કરીએ કે બે. હા, આ ચેક લુખવાટ આવે ને તો થોડી વાર રોમજી આવશે. હા, ભજન ગાતા ગાતા આવ્યું છે રોમજી તો. એ રમાજી, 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 બેહો કે યાર, બેહો બેહો.
અહીંયા બોલો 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 બોલો, કેવું
કેવી જઈ ઉતરણ? બેહો, મજા આવી?
આમ મજા આવી.
અને હું યાર લે ચશ્મા ચો થા?
અહીંયા આ તો મારું પેલો જોયો નહીં નાન્યો, એ ન્યા ન્યા છે.
ઓ એવું,
એ ના તો તે મને તો ન્યો પહેરી દો શીતળમાં ઓટો બોટો મારતા હો.
બરોબર બરોબર.
અત્યારે તો મેં
તારી મજબૂત ચશ્મા તો મજબૂત લાવ્યો તમે.
ઇન્દોમાં મેનો નથી ઉગતો એટલે
હમ, બરોબર છે, ચશ્મા મસ્ત છે.
મોટા નાસી ન્યા તને નથી ખબર પડતી?
હે,
જો કાના કાના છે
અને અને હિયા તો હીરો લાગો હો તમે તો. અમે
નાગો છું,
મસ્ત લાગો છો.
બંકો છે બંકો.
બંકો બંકો. હોવે.
બોલો કેવું ચાલે તમારે? કેવી જઈ ઉતરાય?
ઉત્તરાયણ તો હારી ગઈ છે, પણ હાલ મજા ના આવી યાર. ખેતરમાં આવતા આવતા ખાસું નુકસાન થયું.
શું છું
એટલે યાર તો ઝાટકો આવ્યો યાર.
અહીંયા હના
અને પેલા નહીં બધા ચાઇના દોઈ ગયો લાવતા.
બોલ હું ચાલના જ ના આવ્યો તો.
તમે ચાઇના લાવ્યા હતા?
હા, અહીંયા અહીંયા મેં તને કેવું કાપતું તું કોઈ તન તમે કી ના હતા?
હા, તમે ચાઇના વાપરો છો? હું તો પેલી ફિરકી લાવ્યો તો સાદી.
આ પેલી ભગવાન ભંડાર પુત્ર.
ઓય રે રે, ઓય રે રે.
હા, અહીં બરોબર.
હા હા, ચાઇના તમે
હું તો ચાલના ના આવ્યો. અગિયારસો રૂપિયા હતા, એમને નથી આવતા.
અગિયારસો રૂપિયા.
હમ
અલે આ ખોટું પર એ બધું ના લવાય યાર.
અહીંયા હતા તો પોલીસની બીક છે તોય હંતાણીને આવ્યો તો. બોલો
અને આ તે ચાઇના લાવ્યો, મને તો ઝાટકો આવ્યો તો.
અરે હા, બરોબર.
તમે પેલ બાજુ આવજો, મારે થોડું કોમ હતું.
એ હું તો શું કોમ છે તે માનું તમારી.
પેલ બાજુ આવો થોડી વાર યાર, થોડી વાર.
હા, તે હેરો છે તમારે કોમ હતો અહીંયા અમે તો.
આ તારી તું તું પેલ બાજુ મને આજે તો હું સોરું નહીં, એટલે ખબર નથી આ બંકો નાનપણનો છૂટો છે હાથમાં. હા હા, રમાજી.
અહીંયા બોલો. ઓ મજા મજી જો냐 મજી જો મારો છો તમ તમે. ઓ બાપાજી મારો નહીં.
એ રમાજી, ખબર પડે છે કે નહીં યાર?
અહીંયા તમે તમ મારો છો.
યાર રમાજી, તમને કશું બોન છે? ચાઇના દોરી લવાય એમ કહું છું હું.
અહીંયા પની શાંતિ દોરીનો ભાવ હોભળ્યો છે તમે?
આ મારા ઢાબા ઉપર કયો ચાઇના દોરી લાવ્યો તો એને પાછ આવી છે ઊંચો કરી.
અહીંયા ઓ બાપાજી માથો નહીં, માથો નહીં વાગે છે. ઓ મફાજી માથો નહીં વાગે છે.
તારી તને ખબર નહીં, હું યાર પણ હાથનો છૂટો છું.
અહીંયા મને ભૂલ થઈ ગઈ બાપા, નાયો નોની નહીં આવું ને આ ચાઇના દોરી નહીં આવું, માથો નહીં મને.
તાન હું મારશો ને એટલે એવું પણ ચાઇના દોરી લવાય એટલે મને તો પેલા વાયલ ઉપર મેં આમ ખેંચીને ચાઇના દોરી તે કરંટ આવ્યો.
અહીંયા બધી મારી છોરી હોય ને.
તાન હું આ તો રહી ગયો ના, મારી ગયો તો મારે ડોશીનું થાત.
અહીંયા મને તો અહીંયા મને તમે જબ્બો મારો છો.
આ બાજાય, આ બાજાય તું. આ તો ભાઈ બનશે એટલે તને મારવો પડે છે મારે. આમ આટલો ગાયરો થયો, ગાયરો થયો, હાથ ઉપાડતા સારા માવા પણ મારવો પડે છે તને.
અહીંયા શું કર્યો કયો? અહીંયા તાની આ મફનાય તો જબ્બો માર્યો છે મને તો.
બે બે ખોરીલા. ઓ તારી બે હો કઈ શાંતિ છે ન કમે ને પછી હાથો છૂટે છું, તોડી નાખે હમણાં તારી બોબી માના બે હો.
વાજુ છે ને માજુ છે.
આજુ સતી વાદો યાર, તમે ચાઇના દોરી ના લવાય યાર.
પણ શું કર્યું, મારો છોકરો આવ્યો તો ચકામ જતો
તમારા છોકરાને સમજાવો, ચાઇના દોરી ના લવાય.
એવું
ઓવા ઉતરણ જતી રહી પણ ચાઇના દોરી ના.
હતી એવું કરીએ, મારા છોકરાને બોલે તમે એને મારો.
હા છોકરો
હા હા, અહીંયા મને ના આવી હતી.
પેલો લાલ રે રે બોલાવજો, બોલાવો, ફોન કરો એવું હોય તો
હમ કશો વાંધો નહીં કરીએ.
ફોન ના કરો.
અહીંયા ફોન તો ઘેર મેં આવ્યો છું, અહીંયા ચાર્જિંગ હતું.
અરે હા, જો તમે ઘેર જાઓ ને બોલાવી લાવજો એટલે તમે બે જણા પાછા આવજો.
કશો વાંધો નહીં તમે.
હું પેલું હોટું લઈને જ બે આવું, પાછા આવો તમે.
હા બે હા બે હા આવો બેસજો.
જો નહીં આવો તો ઘેર આવ્યો ને પછી હાથોનો છૂટો છું.
હા આ મને ખબર છે, હાથ પાણી છે તે ઓમાય છે મારું ઘર ઓમાય.
હા તારી જો પાછા. હા તાનો આમથી તો ત્યાં એ શું જો
એ તો શેતર નહીં હોતો મારો. હા બે જો પાછા જતા ના રહો.
જજો. ઓહો નકર પાછા આવજો.
એ હા હું આવું છું. આજે તો નાની નાનો માલ ખવડાવો છે મને તો આગળ માલ મફનાય તો જબરજસ્ત. ફોન તો લઈને આવ્યો નાની તો તો અંબાજી જતો રહ્યો છે ત્યાં આવ્યો નથી બરાબર. અહીંયા મફુજી
હા છોકરું છો તમારે, છોકરું છો અમારે હોમલ આવજો તમે, મારા હોમલ આવો એમ.
હા અહીંયા અહીંયા હું શું કહું છું કે એ તો કે અંબાજી જતો અમુક ફોન નહીં આવ્યો છું બરાબર.
હા હા તારી સ્ટાર્ટ.
અહીંયા નાન્યો નથી મને બરાબર, તો કે અંબાજી જતો નથી.
અને હું લાલ ને હા તારી એવું કરાય તું છે યાર, બોલે લાવો કે નહીં?
આપણે ફોન કરીને બોલે બરાબર.
અને બોલાવો બોલાવો જલ્દી.
હું ફોન કરું
એવું ટેન્શન ફોન લઈ આવે છે નવો.
માંડો છો બધો ને
બરોબર બરોબર લગાવ્યો કે નહીં રમાઈ?
ન્યા ગાયો ન્યા ગાયો અહીંયા ચોકન છે ન્યા. અહીંયા તું જંજી આય, મંદિરે જંજી આય. અહીંયા પતંગ લૂંટવાની જંજી અહીંયા કોમ છે તાનું? જંજી આ કોમ છે તાનું? જંજી હે કોમ છે જંજી.
હવે આજુમાં જોઈ લાવ.
આ મોનાવી.
અને લા આ જલ્દી હું કરી હું ઈ
હા, ખાવા નહીં આય નહીં તું.
ખવડાવીએ હવે.
આય આય.
ખવડાવીએ. હા, તને મેથી પાક આપવા.
આય, તને ધન્ય મી ભાવના નહીં બધું.
કટ કટ જ ના કરવાનું માં દોશી.
હું કઈ ચૂપ કરી દેવાનું. હા.
આવે છે ને.
આ પાછો તીનો હત્યા ધાનો તો ફોન આવ્યો છે મારા નાના.
હા, તારી તમારી પાસે પૈસા વાળા ખરા જ પાછા.
પોલીસ વાળી દંડા માની માની તો ફાની નાખી તું, ખબર નહીં તે કીધું તું તમને.
એ નંબર કરો.
ના ના, એવું નથી મધુજી.
મજૂરી મજૂરીમાં એટલા કમાઈ જાઓ.
હં. નાન્યો પતંગ નું તને હું વેચું છું.
તારી ઉભા રહો, હા ખોલો પૈસે નહીં આવે.
તમે હંતે જો ધોકો નહીં આયો ની ઘડી પડી જ જો.
ઓ, અને અમે ચાઇના દોરી લઈ આવતા નહીં પાછા.
આયો આયો આયો, મારો વિષ્ણુ વાઘ આયો. હે.
અલે ઓ માલે.
પતંગ લૂંટવા દો કે.
અલે પતંગ લૂંટવા દે કે છે.
અહીંયા પતંગવાની
તો હા, હું બોલે છે વધારે ઊંચા અવાજે.
થાપો તમે.
તું આ બેસ લે. અને ચાઇના દોરી કોને લઈ આવી હતી?
મન તો મા- મન તો મારા બાપાએ લઈ આલી.
અરે ચાઇના દોરી કોને લઈ આવી તને?
મારા બાપાએ.
ઓ તારી રોમાજી.
અહીંયા મી નથી ન્યા યાર, અહીંયા મી નથી ને ન્યા યાર, મારો નથી યાર.
તમે તમે જ બધું શીખવાડો હો.
અહીંયા ન્યા હા, તું બોલ, તને ન્યા ની તને.
તમે.
અહીંયા મી તો પૈસા ના તા કોઈ નેવા નતું કીધું કે ન્યા જઈને વિચાર.
હા, અત્યારે હજારનો ફોન લઈ આલ્યો છે તો જો કાઢજે.
હા, એવું.
રોમાપીનું નામ નખાય છે પાછળ તો બતાવો.
શું?
છે ની
અમારા ઘણી બેતાલી બરોબર છે.
બરોબર છે.
બરોબર છે, પણ આવડો મોટો ફોન લઈ આલ્યો છે તે
હમ. એ તમને યાર તમે પૂછ્યું ના મને.
કેમ લઈ આલ્યો છે?
પતંગ લૂંટે ન્યો વેચું હું એટલે થોડી મજૂરી ફોન તો નહીં આવું પણ યાર.
એટલે વેચેલા પતંગ
મજૂરી એવો કરે છે, એને છોકરો કર્યું છોકરો ફોન બોન ફેંકી.
પણ ચાઇના દોરી તો ના લઈ આલાય યાર, મને ઝાટકો આવ્યો તો એટલે આ બધું કેવું પડે છે.
તમારે જે કરવું એ કરો, હું તો પૈસા નહીં છૂટો.
એટલે મને મને આ બધું કેવા બોલાય તો.
તારી તમે- હા, તારી તમે
અહીંયા કોની મન પડી ચિંતા ને તમને પડી.
હા,
હું હો પતંગ લૂંટીને આવ્યો હતો તારે તો.
બેસી
કેટલા ના આવ્યો?
તારે તો એક
રમાજી બેસી
અહીંયા તને હું લેવા મોકલ્યો તમે?
પતંગ લૂંટવા.
આમ ન્યાનો છે, હાથ ના પાડશે એની ઉપર બે જવાય.
હા, તમે કશો નહીં.
બસ તમે શીખવાડ્યું છે, બે જવાય.
આમ તમારે જે કરવું એ કરો.
બે જાય બે જાય લે તો બેસી જજે.
હા, હું તો
તો તમે કહેવાય એમ કરે.
બે જા લે.
સીધા હું ના બોલ્યા ખબર નથી, ખબર નથી પછી.
મારશો નહીં તમે, એ મારશો નહીં. માં પતંગ લૂંટવા દે.
ઓ તારી.
તમને ખબર નથી, હું નાનપણનો હાથનો છૂટો.
ઓ બાપુજી, જવાની આ જય બાપુજી, જવા દો યાર.
એ એવન તો માણસો
વાહ, એમ જા લે, એમ પાત
ના નો
ઓ બાલે, અરે મારે શું કરે લે?
માથી હજુ દોત
અરે માર ખાતી જોની ના તો
અરે જપતો લે ડોલા.
મારાથી હજુ ઢેરું છે પાછું મારા હમું તારી કરું છું, બેસી જાય એમ બોલ્યાવાનું તાનું દે ભાઈ જ નથી.
માનો માનો જે બાઉ ખાનું કરી
અલે રમાજી, તમ તમે
તમે જોની કરી ના
હું તો જહુ પતંગ લૂંટવા.
હું લાવ્યો તો સાજી મારા છોકરાઓ તા ભાઈ બંધ લે પેલો નહીં ઈ ના ઓલે લાવ્યો તો થોડી જ લાવ્યો તો પાંચ હજાર વાર તે ઉડાડી મેલી બધી એની.
બરોબર. કોઈ સમજણ આવી હોય તો કહી દેજો પાછા જે કેવું અહીંયા. હા
અને આમાં ગમે તે કરો પણ ચાઇના દોરી ના લવાય યાર.
હે બોલ.
હું ખોટું નહીં કહેતો, મારા ઘર ઉપર આયા ચાઇના દોરી લઈને આયા હતા.
હે
ઓહો,
નહીં લાવ્યો, ના ના, કદી નહીં, કદી નહીં, એવું બને જ નહીં યાર.
બાપુજી, હાથ બોલો, હાથ બોલો. હો નક્કી મારાથી ભૂંડો કોઈ નથી એમ.
ચીચાવી જોઈ લે, કદી બને નહીં એવું, ના બને યાર, એવું ના બને એવું.
તમને જોયા હતા ધોતી પહેરીને તમે ચગાવવા ચડ્યા હતા.
ફોટો છે
ફોટો ફોટો નહીં,
ફોટો હારું ના લાવું યાર, કદી ના લાવું.
પાછા શું કે ખબર? આ ગઈ એ જંબા કાઢી જઈ એવું કરતા હતા, મને ખબર છે.
અહીંયા? મને તો લાગે તો છે. ફોટો કાઢજે તું, તારા ફોનમાં છે.
મામાને જોવા દો.
હારું ફોટો ના કાઢે ના હાલવાયા. હા, ઢેબ શીખારો કરી બે જણા.
તું
આ આ તમારો છોકરો ને?
ઓ તારી, અલ્યા બુઢો હા તો
આ કોણ છે અહીંયા?
અલ્યા ભૂદો ને ભૂદો તો હું શું?
હે અને બુઢો
હમ ઉભા ઉભા, હું તમને બતાવું.
એના નાનીનો પ્રેમથી કહીએ છે.
એવું બુઢા, હા બરોબર.
હમ ભૂદાય ભૂદાય. હમ આમ નાનીનો ભાઈ હું કે છે, સાચું નામ તો ભૂદાય.
ઉભા રહો, હું તમને બતાવું છું. આવું લાયા હતા પાછા, આવું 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 યા આવું આવું.
આ કોણ નાનું તું ને?
હા
તું નાનું ખાતો હાથ બોલ.
આ હાથી ને બાથી લઈને આયા હતા. આવું આવું.
નાનો મને મારતો તું.
બોલ તો લવાય યાર છોકરાઓ લે.
આ તને ડોલી નથી
ચાઇના દોરી જો સાહેબ, અંદર સબ ફોટા ફોટો દેખાયો ચોક હોય તો
બતાન્યા.
આ રે આ રે
આ નો આ બે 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 છે. આ તાર ભત્રીજો નથી?
અન્યો હાલો ને ને અરે અરે અરે
આ કોણ છે? બતાય બતાય બતાય. બે છે કે નહીં?
સી પણ મારું નહીં એની પેલું
કયું છે?
ઉભા રહો, હું તમને બીજો બતાવું.
તું મને શીખવામાં યાર ખબર નથી પડતી હે?
એ ફિરકી. રમાજી વાગો છે યાર.
અને મને તારનો તો હોતો નહીં મારતો તો. અને અમે તું મને કેટલી વાગે છે? તું મને જો હું તારની બતાવતી હતી.
રમાજી રમાજી તમે બદલો વારે છે પણ તમારું કાઠું આવશે.
અહીંયા તારાથી જે થાય કની ખાઈ જતા. અહીંયા તું તો માન ના.
પાછા આવું નાખતા હતા. એ તમે રહ્યા ને તમારા ફોનમાં નંબર નહીં, તમારા ફોનમાં બધા ડોહા જ હશે.
હમ હા હા
એટલે મારો ફોન લે, અરે રામાધણી બેતાલીસ વાળો, અને તમારો ફોન મને ના લો, બરોબર?
બરોબર બરોબર. હા જા પતંગ લૂંટવા જોશી લૂંટતા જ પાહું.
હું પતંગ લૂંટવા જાઉં, કોડી લેતા આવું પાહું.
હવે ત્યાં આપણે પૈસા હવે કોઈ કેવું નહીં માતા તને
એટલે હવે થોડા હાથ પીને ભરજે.
ઓ તારી જતો રહેજે તું, માથી નેનું શું હજુ.
સમજો બરોબર. એટલે
માં વધ્યું ઓ નહીં મારતો તો.
માનો છોકરો છે એમ, મર્દના દીકરા મરદ જ પાકે એમ.
હા, એવું છે.
એટલે થોડા આ ધમકી આની છે ને, હાથ નહીં ફરજો એમ. આ જેવો તેવો બંકો નથી. આ બેતાની એમને લખ્યું છે, બેતાની ગેંગને ફોન કરે ને તો આખી ગાડીઓની લાઈન છૂટશે એમ. એટલે હાથ નહીં ફરજો, સમજણ પડે છે ને?
અલ્યા પણ હું નહીં ચાઇનાનું ફિરકી લાવ્યો યાર બાબાજી.
તો એ ફોટામાં કોણ હું છો?
અલ્યા પણ ફોટામાં તો હોય બીજાનું હતું, એ તો બાજુ પડ્યું તું
આમાં જૂઠું બોલશો નહીં. ખાલી બીજી બે આની જઈ પછી
ને. બાબાજી તમે ગમે તે ધમકી આલો કોઈ માન
અહીંયા ને સમજણ તમને નથી પડતી. ફોટામાં બતાવ્યું છે બધું, આ માનતો નથી પાછો. સાચું બોલ.
એટલે જો તો લાફાના છો તમે ગમે તે વિદેશના હોય પણ હું નાનપતિ હાથોનો છૂટો છું.
અને તું તું હાથોનો છૂટો હોય તો મને ખબર છે ને, આ બંકો ને હાથોનો નહીં, ગમે તો ભમાવતો ફરે, ધોકો નહીં જ ફરે છે.
તાન હું જો તે બોલશો નહીં. તાન હું ગામમાં મારું નામ પૂછી લેજો, મા ફૌજી, મા ફૌજી બંકો.
આ તારું તો ગામમાં નામ લાગે છે ભાઈ, મારું તો સાબરમતી પૂછાય.
હા
સનો નહીં જોતો કે નહીં, પોલીસ વાળા નહીં જતા એમને નથી સાબરમતી જેલમાં જોઉં.
રોમાજી, મેં તમને ચો વધારે બોલ્યો છું? હું બોલ્યો, હું બોલ્યો તમને?
હમ હા મજામાં.
ચાઇના દોરી ના લવાઈ જાય.
એમને બેઠાની નથી નાખવાની હોય જોઈએ.
વાત સાચી છે, વાત સાચી છે. અને તમારે હું કહું છું ચાઇના દોરી ના લાવશો,
પેલા આ કે હે નહીં, આમ પાછળ આ ગ્રુપ હેની છે. અને કોઈ પણ જો જગ્યાએ બેતાની વાળાની એન્ટ્રી થાય નહીં, સફાઈ થઈ જાય એમ.
મેટર મેટર જમી જાય
મેં તને ભલ ભલો માહોલ ગરમ થઈ જાય.
એવું છે. તે હું જાઉં છું તાના અને ચાઇના દોરી લાવતા નહીં, નકર હું એ પછી હાથોને છૂટું છું.
આવું. અને તમે નતા નાયા, નતા નાના, તમે નતા નાના અહીંયા આમ જતા ન હોય.
હા હું નતો ના ના નતો ના. અલે યાર બાજુમાં બીજો પેલો એ ઉડાડતો હતો અને મારું નામ આવી ગયું છે.
હા તો તમે મને શીખવા આવ્યા એવી બેન તો ઝાપોટી ગઈ ક્યાં કે મને ઝાપોટી છે?
હા
એ તો ના ઝાપોટા કે તો ચાર પડી હોમી.
એ તો હાલ કરંટ કરંટ આવ્યો એટલે, કરંટ આવ્યો ને એટલે તમારે આ શીખ દેવા આવવું પડ્યું, નકર મારે તો કોઈ કેવું નહીં યાર.
હમ હમ હા તો ઈકન જઈને આમ જજો, ઈકન જજો, ઈકન તો કહેવા તો ચાર પડી ચાર.
તાન હું તાન હું એ તો બધા હાથોના છૂટા છે એ માર જેમ.
હા તે અમે તને કે નહીં. હમ
તાન હું તમે થોડા મંદા લાગતા હતા એટલે.
હા હેડ ભાઈ, જતો નહીં કે કોમ કરવા દીધું કોકની હેડ.
હા તારી વધારે બોલતા નહીં હોય ને ખોવાઈ જઈશો પછી.
અહીંયા
અને તમે ના લાવતા ને હું એ નહીં લાવું.
બરોબર છે. જેમ કે આપણા બે દાડાની મોજ માટે કોઈનો જીવડો જતો રહે ને એ ના સારું લાગે એમ.
વાત સાચી છે. હા બધાનો ઘરો એ કપાઈ જાય છે ખબર છે.
ઘણો કપાય અત્યારે કેટલું
આ મને કરંટ આવ્યો, ખાલી ઝાટકો આવ્યો બરોબર છે.
તો એ કેવું થઈ ગયું છે?
અને હા હમણાં પેલો વધારે ચોટી રહ્યો હોત તો શું થોત, મારી ડોશીનું શું થોત?
હા માણસ માની જ જાય એમ.
હા એમ તો કહું છું
મારી એ ભૂલ થઈ ગઈ બરોબર.
મારી એ ભૂલ થઈ ગઈ, આપણે નહીં લાવું. તમારા છોકરા ના પાડી દેજો, જ્યાં ત્યાં લૂંટવા ના જાય.
અને બધાને એવી નમ્ર વિનંતી કે ચાઇના દોરી નવા જ નહીં એમ.
ના લેવાય એમ, ના લેવાય, ના લેવાય. આ આ બે દાડા ઉતરણ જાય ને એમાં તો બધા બહુ વાપરી છે.
પક્ષીઓ માટે નુકસાન છે ભાઈ, અને આ નુકસાન બહુ થયું છે એમ.
વાત સાચી છે.
બહુ પક્ષી મરી ગયો છે.
આપણે ઉત્તરાયણ પતી જાય એના પહેલા કહેવાનું તું યાર.
હં આમ બધા ભાઈને નમ્ર વિનંતી કરીએ કે ચાઇના દોરી ના વાપરવી.
તાન હું હા, ના લાવશો, ના લાવશો.
ભલે સાદાના બે હજાર થાય ને તો એ દોરી ના હો પવરાય નહીં, બરાબર ને?
હું હું અહીંયા લાવ્યો તો, પણ અમે પેલા વખત મારે નહીં લાવી, નહીં લાવી.
માને નથી ના હું આવ્યો તો ભૂલ થઈ ગઈ છે, થઈ ગઈ છે, બરોબર?
ભૂલ થઈ જઈએ, ભૂલ થઈ જઈએ, થઈ જઈએ. આ ઝાટકો આવ્યો, અમે ચોટી રહ્યો તો તમે તો હોત, તમે તો હોત જ, મને ખબર છે.
પતી જોત, વાત સાચી છે.
તમે તો મજા આવે પાછી. માં ફૌજી મારી જોઈએ તો તમને સારું ગમે પાછું.
અહીંયા હું નામ હે કશો વાંધો નહીં.
હારે હેડે, મારે જવું છે.
હે, મારે ફોન આવ્યો છે.
હા,
હા બોલો.
જવું તાર.
એ હાલ હો, એ આવજો. એ આજો આજો હો. એ.